આપ જોઈ રહ્યા છો Spark Today News. Dhansura અને બાયડ તાલુકામાં ત્રણ દિવસ તપાસ ચાલશે. અઢાર વિક્રેતાઓને ત્યાં તપાસ કરવામાં આવી રહી છે. બાયડમાં બાર અને ધનસુરામાં છ જગ્યાએ તપાસ કરવામાં આવી છે. કેટલાક રીતે કેટલાક સમયથી રાજ્યમાં સા- રાસાયણિક ખાતરનું સુચારુ રીતે વિતરણ થઈ રહ્યું છે, તે માટે કૃષિ વિભાગ દ્વારા ખાસ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. છેલ્લા કેટલાક દિવસોથી રાસાયણિક ખાતરની અછત, અનિયમિતતા હોવાની એવી વિવિધ જગ્યાઓથી માહિતી અને રજૂઆતો સામે આવતી હોય ત્યારે અરવલ્લીના બાયડ અને ધનસુરામાં તપાસ હાથ ધરવામાં આવી છે.
અ, બાયડ તાલુકામાં અને ધનસુરા તાલુકામાં અમે જે કાંઈ તપાસ હાથ ધરેલી છે, જે અંતર્ગત અ, અંદાજે અઢાર જેટલા ખાતર વિતરક અ, મિત્રોની અમે મુલાકાત કરેલી છે અને સઘન ચેકિંગ હાથ ધરેલું છે, પણ કોઈ મોટી ગેરરીતિ કે કોઈ મોટી અનિયમિતતા હોય એવું અમને જણાયેલું નથી. અને જ્યાં સુધી ખેડૂતોની બાબત છે ત્યાં સુધી યુરિયા ખાતર પણ આ બંને તાલુકામાં પૂરતા પ્રમાણમાં અવેલેબલ છે અને કોઈ ખેડૂતોની પણ કોઈ અ, યુરિયા બાબતે અછત હોવાની બૂમ છે નહીં.
હું સોનીકંબા મંડળીના સભ્યશ્રી. આજે અમારા ત્યાં સરકારશ્રી તરફથી નિમેલા અધિકારીઓ અહીંયા તપાસ અર્થે આવેલ, તો અહીંયા અમારી મંડળીમાં યુરિયા ખાતર હોય કે બીજા અન્ય ખાતરોનો કોઈ સ્ટોકનો ઇસ્યુ છે જ નહીં. પૂરતા પ્રમાણમાં ખેડૂતોને વ્યવસ્થા રૂપે ખાતરો સમયસર મળી જાય છે અને કોઈ બી રીતે ખેડૂતોને બધાને સંતોષ થાય એવું અમારી મંડળીનું કામ છે. અને અને હાલ અમારે ત્યાં ખેડૂતોને જોઈતા પ્રમાણમાં જથ્થો અવેલેબલ છે.